તો કેમ છો મિત્રો? મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ચાલો જઈએ દુકાન બાજુ.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
રીતુબેન થઈ ગયા હતા નાય ધોઈને તૈયાર ને રીતુબેનને બાય બાય કહી દીધા હતા. દસુભાઈ નાકનું ઉડેડું વિમાન. પછી તો મિત્રો, આપણે મારી દીધો આપણે લેમ્બોર્ગિનીનો શેલ અને ઉપડી ગયા હેથળી બાજુ. તો આવી ગયા આપણે પરેશભાઈની દુકાને. તો પરેશભાઈ તો મીંડ્યા શરમાવા. તો આ બાજુથી આવી ગયા આપણે મોન્ટુભાઈ ઝટકાવાળા. અને પછી આપણે લેમ્બોર્ગિની ઉપાડે ભાઈ આપણે હેથળી બાજુ હો. પછી તો પહોંચી આપણે ભાઈ દુકાને. અને પછી તો આપણે ભગવાનનો કરી નાખ્યો પૂજા પાઠ. અને પછી તો આપણે બેસી ગયા ભાઈ ગ્રાહકની વાઈટ જોઈને. પછી બપોર સડી ગયા એટલે આપણે બેસી ગયા જમવા. પછી તો આપણે કામથી જવાનું તો બોટાદ ને બે દીધા હર્ષભાઈની દુકાને. આપણે પહોંચી ગયા બોટાદ. ત્યાં તો આપણે પહોંચી ગયા આપણા કલેજાની દુકાને.
वाह, क्या सीन है! वाह, क्या सीन है!
અને પછી તો હર્ષભાઈએ બોલાવી લીધા છે ચા વાળાને. ચા ને પાડી દીધા છે ત્રણ ભાગ. અને પછી તો આપણે એક પવલું ભરીને ચા ખેંચી છે હો ભાઈ. અને અમથી મફતની એટલે ખેંચી લીધી હો. પછી તો આપણું કામ પતાવીને આપણે નીકળી ગયા હેથળી બાજુ. પછી આપણે પહોંચી ગયા હતા આપણી દુકાને. તો આ vlog આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો કેમ લાગ્યો મારો બાંગો તાંગો vlog? જય શ્રી રામ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।